Jay Bhadervir official.
હાય, ગોમમાં જતો છે, હું પાછો આવ્યો. આ સીડીએ ભરાઈ છે કે હવે આ પેલા કળિયોને કહું કે આઈને કાઢી લઈ. અમુક થાય પાકી જઈ, હવે સીડીએ પાકી જાય. આ ઢોરે હવારોના દાંતન કર્યા વગરથી ખબર ના પડે. અને પેલા બોબડા મૂકીને લેબડો બેબડો પાડવા કાઢે છે, સાલ લાયક ખાઈ. આ સાલનો બેસી ગયો છે ઢોર. આ બપોર થવા તો હજી કશું સાર નાખી નહીં. અને ઘેર કંટાળો આવે તો બેઠા બેઠા આખો દાડો તે શું કરવાનું? આ મોય હાજીરો કેટલો ભેગો કર્યો છે. આ બધું જોઈને તે બેતે કાઢી લીધું હોત તો યાર તો મોય પેરું છે અધરું કોઈ પડી રહેતો ના કેળ. અને પેલા હપુજા લાઠકા તો ઘોડા તો ખબર જ પડતી નહીં. બોબડો જો તે મચ મચ કરે છે અને આ બધું મોય મેલ્યું છે એવું છે. આ ફીસ તે દાડ એને મસી બાટલો કાઢવાનો કીધો, તાણે મસી મંડી પડે છે. પેલી મોસી ગોળી લબ લબ થાય છે, લાઈટ એ રીતે તોડી નાખી છે. ત્યાં ફીસ હપુજો બંધ થઈ ગયો છે. મારાથી કરવાનું હું આ ફીસનું એ ઊભો કર્યો તો ગોળા પર ફીસ બધું જેમ ત્યાં સાવન બાવન જેમ ત્યાં નાખી ગયું તો બધું શાપ તોડી નાખે. ફીસની રમણ ભમણ દશા બગાડી નાખી. આ સગડો ગેસ ચાલુ કરવા બે હારે એક દાડો તે ગેસની પથારી ફેરવી નાખી. આમાં બટન મજા આવે કે ગાડી હેડા થઈ પેલો કોબળો મંડે બટન. અમીના બાપાને આ ખબર પડે ના પડે, આ ઘોડા છે, આ ઘોડો છે તે આ આ પેલો બટન ઓબળે કે ના ઓબળે? ઓમ ઓબળી જ નાખે પેલા ટેપના જેમ, અવાજ ના જેમ ઓબળી છે કે શું કરો છો? મારા સામનો આવ્યો છું, ખબર નહીં પડતી. આ પેલો તમારા નાખો કો આમ ઢોરોના નાખો કો મઈ જશે ને રાખે છે તો કને કાઢ્યો છે? લેબડો પડવા કાઢ્યો છે અને સાંજનો ગયો છે. સાંજનો કાઢ્યો તો ગોડી તને ખબર પડે છે? એ ગોડાનો ઠેકોડો તો કોકનો લેબડો પાડી લેતો, કોકનો કોક ફોડો કરીને આવ્યો તો હોભળવું પડે છે મારે તો. આ સોચે કે નિંદા ડખલા તો પૂરા કરી શકતો નહીં. પૂછ્યા નાટક કરે છે તે એટલે અને હું લઈને કાઢ્યો છે ધાર્યું ટોગો કાપી નાખશે. તું કોકના ઢોરોને મેલશે તો ઉપાધિ કરશે ત્યારે વગર નહીં. અને ખાવ તું તો ઘરમાં હું ઘર ખોઈ કરું છું.
અરે મગલા,
આવો ભાઈ બેરા હું શકે.
અરે તું તો યાર તાર તો છોકરો યાર હા કાઢ નાખ્યો છે યાર.
કેમ રે હું છું તારા વળી છોકરાનું શું કર્યું?
માર તો એરંડા કાલે પોણી નાખ લીધા યાર.
ના ના, હું ગોળ શોધ બધા આવતું શું કર્યું છોકરા એટલા એરંડા કરે ને એટલા પાણીની કુંડીમાં
હા શું તો એને શું કરવાનું? ને મો નાખ લીધા તો
પાણી વાળી તું અને કા ખાડા મૂકી લઈ
ખળામાં તું મોકલ્યો છો કાલે
એને તો હું સાલ લેવા આવે કે લેબડો પાડવા મોકલ્યો તો હું તો.
તો યાર માર તો શાપ એરંડા ને હું શું કરવાનું? મારે તારો ગોડો એ છે એની નું કોક સંભાળ.
અરે આ આ હોભળ હોભળ, એની માને કયો છે કેવું હોય એ બધું ક્યારે છે.
તું હેતરમાંથી ને હું લ્યા મોકલો જ ભસા બીમ કે છે મને તું.
આ જોજે ગોડા ખબર પડે તો કોકના એરંડા લઈને નખાઈ લી નાખવો. અમે એરંડા એ પવાઈ કહું થાય.
અને એ પાછા બે મણ જેવા નાખી લીધા, મારે તો કાળા મેં થઈ ગયા.
ઓહો બાપરે,
હું તો હું તો અરે કોને નાખી લીધા હતા, પણ આ તો નાખતો તો મેં પોવામાં હાથીજી નાખી છે.
તે હઈ હઈ ચડે ના લઈ તારા એટલે સુધરા મગજ થોડું આવે.
તારા ગોડો છે હું મારું તો મેં જો પૈસા લે મને.
આવી આવી ખોળે કરે તું જોઉં તો આ નવ નવ આ બે હજાર ફીસ મારા બગાડી કૂટી તો જોજે, પેલી ગોળી તોડી નાખ્યું છે.
એ તો તારો છે છોકરો યાર, હું કરું કે
હા પછી હિકા ચાલતી નહીં કશી. અને પાછી કે લેબડો હવારો તો પડવા કાઢે તો તારે કોક ડફડો કરી નાખ્યો તો.
તું ગમે છે કે મને પૈસા મારે તો બે મણ એરંડા બગાડી નાખ્યા,
અરે પૈસા તો હું તો લાવી આલું તો એરંડા નહીં હારા.
કાળા મેં થઈ ગયા બુરદા. હું હમણાં કોઈ કશું કોમો આવું એવા નહીં.
આમ તું તને તો ખબર તો ગોડું મારું છોકરું એમાં હું તો શું કરું યાર કે એને કશું થતા કમિયા ખબર પડતી નહીં.
પણ એ ગોડાને ઘેર બોજીને રાખ, કુલ્યા મોકલે છે.
અરે હું તો કંટાળી ગયો, આમ તો ઉધરો ઉધરો થઈ જાય છે, શું કરું કે કોને અપુજી ખબર પડશે. આ ગેસના બાટલાનો આ બધું વધારો એવો આખો દાડો માં ફેચ ફેચ કરે છે કે.
તું એ ગોડા જેવો છે, આ તારું ઘર જ ગોડા જેવું છે આખું,
અરે બધું ઊંધું જ બાપા બે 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 કરે જ જાય છે બોબડો બસ આખો દાડો.
તારું ઘર જ ગોડા જેવું છે, શું કરવાનું કે?
અરે આમાં આમાં ભોડા પડી તો તે કરવાનું શું કે.
આ એરંડા આમાં પચી જશે, ડોકળી બોકળી કાઢ લઉં. હા, ગોમમાં જતા હાલે, ગોમમાં જતા હું ખાતર પર આવું છે. એક તો મારતો ખાતર પર આવું છે કે પેલા બાજરી વાબી છે, બાજરીમાં નાખી લઉં તો કોઈક બાજરી સારી થાય. તાણે હું જવાલે ગોમમાં જતા હું ટ્રેક્ટરનું એકી આવું અને બીડીઓ લા બીજું તે બીડીઓ લેતો આવું. તાણે હું સારું લેવા શું ચાલુ છે લેબડા પર ટચ ટચ અવાજ આવે છે. ના મેઠિયાના લેબડા પર આ કોણ છે? અરે આ અરે આ ભાઈ
શું છે?
કોનો છે?
કોનો શું હું
બે મગલાનો નહીં, મગાનો છે.
મને ખબર નહીં.
અને તું સો સળે છે ને સો કાપી છે ર્યા?
શું દેખાય છે?
પણ તું પડે તો હું રે હર્યા?
કોઈ ના,
અને તું ડાળું શીવું કાપે છે ને ક્યાં ડાળા સળે છે રે? અરે અરે મને મગલા પાર જવા લે.
હું બરાબર બેઠો છું.
આ છોકરું સો સળ્યું છે ને સો રહીને કાપે છે. જવા લે મને, કહેવા લે. ના ઓથઈને જવા લે મને, ઓથઈ પોસરી વાટી થઈને જવા લે. આ શિયા ડાળા સળે છે ને સો કાપે છે કે ઉપર કે અમને હાલ એ ડાળું કાપતા કાપતા તો ભોય પડવાનો છે. મરી ગયો તો જોડે જેવ. જવા લે મને, ઘેર જવા લે ફટોફટ, કે કોક નવું કરી મેલશે છોકરું એનું. એક તો ગોડું છે પાછું એટલે જવું તાણે હું જવા લે ફટોફટ જવું પડે મારે. મગોજીએ ઘેર શું કરતા હોય? છોકરાને એકલા કાઢી મેલશે ગોડા જેવાને, કોઈ ખબર ના પડે કે છોકરા ના કઢાય. કંટાળી ગયા. મારા એક તો ગામમાં જવું હતું, ટ્રેક્ટરનું કા કહેવાના ઊંધો હલાળો થયો છે.
હા અરે મગાભાઈ,
મગાજી તો આમ તો ચાલ જ નહીં યાર.
આવ.
જો
અલે આ ભાઈ તું તારા છોકરાને શું કાઢ્યો છે?
હા,
હા પૂરતું કર્યું છે ને.
અરે મારા છોકરા તો લેબડો પડો કાઢ્યો છે.
એટલે લેબડો તો પેલા મેઠિયાના લેબડા પર સડ્યો છે, એટલે ડાળું સડે છે ને એ ડાળું કાપે છે.
ના ના, અરે કના લેબડા પર?
અલ્યા ભાઈ તું જો કે હમણાં હાલ મેઠિયાના,
અરે એને તું શું મોકલે છે લી?
આ જોજો ઊંધો ઊંધો કામ કરે છે.
અલ્યા ભાઈ હમણાં હાલ મરી જાય છે, હમણાં પડે છે તો આ ડાળું બે છે એ ડાળું કાપે છે.
અરે હારું, એટલે છોકરું તો ભાઈ ભાઈ માટલો ઉપાધિ તો
બોલ
કહું તો છું આ ગોડા જેવો છે આખો.
તું હેડજે બતાવજે, હેડજે બતાવજે.
તું હેડ કી હેડ બતાવ, મારે તો ટ્રેક્ટર નું કહેવા જવું હતું.
આ અરે આવ કે છે મારા એરંડા કે કાલ નેકમાં નાખીને આવ્યું છે.
કાલ આવું ભરત હું છું ખબર
તારા છોકરાને યાર કોઈ નક્કી જ નહીં હોય તો એ ગોડા વેલું છે અમે.
અરે પણ અમે સ એવું હું કરું કેમ હું એ
પણ અમે શિયા ડાળા સળ્યો છે ને શિયા ડાળા કાપે, તું જોતો ખરો હમણાં.
તે તારા પથરાના મેં લઈ છૂટા,
અરે મેલું તો વળી મારો શોખ વળી ના થવાનું થાય ને મારા ઉપર આવે બધું.
તાર તો છૂટા સાંભળવાના હતા પણ આ તો
છે તમે હેડજો.
તું હેડ તો ખરો હોય ઓય જો હોય
તારું છોકરું રહ્યું
એ તારો જ લખાણ ઓછો નહીં, તું જ હાજી નહીં રચી.
તું જોવું તો જે ડાળા બે છે એ ડાળું કાપે છે પાછો.
અરે એવા ઘોડાને ઝાડા પર લેબડો કાપડે, આ કોકનો પગ કાપી નાખશે તો એ.
પણ કઢાય ને તાર કઢાય ને છોકરાને કઢાય છોકરા.
એનું છોકરું રહ્યું ઘણું અવતરું ના, એ ગોડા જેવો જ છે લ્યા.
અરે હું શું ગોડો છું, ની માં ગોડી છે એ ઊંધો ઊંધો નાટક કરે છે. હું કઈ કાઢો પણ ખબર તો હોય.
હું તો ગોમમાં જતો હતો યાર.
પણ બોજી નાખતો હોય તો ક્યાં
કાલે એવું કરવા કાઢ્યો તો હું કરીને આવ્યો છે કે મારા એરંડા નેકમાં નાખીને આવ્યો છે. તો એ મારે તો એરોય ખર્ચો હાલવાનો કે મામા લેબડો બીજા પેલા મેઠિયાનો લેબડો પાડે છે તો અમે એરોય આખું ઝાડું મારશે તો હું શું લાવીને આલ્યો. અમે લેબડા તો સારો વસ્તો નથી ને.
એ તો હંગાત જવું પડે સમજણ હોય.
અરે આ હંગાત એવું છે, હું હાલ આવ્યો જ છું જોતો તે.
અલ્યા ભાઈ હેડો કે ડાળું કાપી રહ્યા તો પટી જા હમણાં હાલ ઈ
અલ્યા
અરે આ હાલો અવાજ તો આવે છે રે ભરતજી.
આવે છે કે જો જો હે
અરે અરે એ તો કાઢ નાખેલી કાઢ નાખેલી નોટ તો છે વાપરો છે. એ તો ગોડો છે એ તો બધે પાછો.
તું જોક પણ હે આ સો ડાળું કાપે છે તું જોકે.
અરે અરે એ ગોડા,
બાપા
હું તારી માનું તરાળો બાપા બાપા કરું છું,
બાપા, મારી મા મને કે તું લેપડો પાડી આય, હું તને પાંચ રૂપિયા આલું બરફ ખાવા.
પણ તને ખબર પડે તો આપણો લેબડો તો કનો લેબડો છે?
મને ખબર નહીં, મારી મા કે લેપડો છે આપણો લઈ આય.
આ મકા જો મેઠિયો આઈ ગયો ને તો તારો છોકરો પાડી ગયા લે પાછો.
અરે એના પેલી રોડ
અલ્યા મેઠિયા ને જવા લે, પણ એ ડાળું શું કાપે છે ને સો બેહ્યું છે.
અરે ઉતર કરે એ તને ખબર પડે તો ગોડા.
બાપા, મારી માને કે પાંચ રૂપિયા આલે નહીં આલે, મને કે પેલા.
અરે દસ રૂપિયા આલું છું હું, તું ઉતર ભોય ઉતર, તું ભોય ઉતર દસ.
ના, પેલા પૈસા ના કે હું નહીં ઉતરું.
તું કે છે દસ રૂપિયા આલું છું. અરે સમજાવ રે ભરતજી, સમજાવ રે,
અરે
અલ્યા
બતાવો રે પૈસા બતાવો રે.
દસ રૂપિયા આલો.
પૈસા આવી તો હાલ.
અરે પૈસા હું તો લાવ્યો નહીં, બતાય કે રે બતાય.
ઉભરે ઉભરે ઉભરે
મને ખબર છે, કાલે કાલે મને છેતરાવા છે મને.
બેટા
લે લે બેલિયા બેલિયા આલજે લે
લેજે રે, મને તો ગોળી કાઢવા લેજે, ગોળી કાઢવા
હા
લે હમણાં લે
લે લે લે લે, ઉતર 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 ઉતર.
હા, હું ઉતરું, હું બાપા વાંચી ઉતરું હું તો.
આલજે.
અરે નારા મરી જે રે, મરી જે.
બાપા ઉતરું હોય.
એ એ અરે સમજાય કે તું જા સમજાય કર્યા.
અરે ઈ સો ઉતર રે.
અરે આ ગોડો થાય. એ અરે હાથ પગ ભાગી રહ્યા, એ ડાયરેક્ટ નહીં પર રહ્યા. અરે હાથ પગ ભાગે એ.
એ બેટા ઈશી ખુશકો મેલ જો હોય ડાયરેક્ટ પડ.
ઉતર. આટલે પડો, આટલે પડો,
અરે આ તું છો એમ કઈ છે એ ઘોડા જેવો તને પડે તો.
અલ્યા ના પડે, આ તો માટી છે.
આટલે પડો,
અરે મારે એક છોકરો તો નાવિક નહીં હાલો, એને તો દોયડું નહીં પકડાવો ને કે ઓદરા જેવું છે.
હો ઈશી આય, ઈશી આય, ઈચ ઈશી ડાયરેક્ટ પડ.
એને જે કે હોય
આટલે પડો.
ઓવ એટલે જ ખુશકો મેલ.
કરશે. એ જાવડી ઉતર બેટા, જાવડી ઉતર. અરે
માં મને પૈસા આપું છે. અરે
આ રહ્યા ને, આ રહ્યા, આ
હાલ
હા તો ઉતરું નકા, હું તો ઉપર ઉપર
રહ્યા. આય તું નેસો આવતો રે, આવતો રે બેટા.
જાવડી ઉતર, જાવડી ઉતર.
હો
તું ઉતરજે ભાઈ, રાગ રાગ ઉતર.
અરે જોજો રે પળનારા આળું ગોડું પણ કરે છે.
બીક લાગે છે, બીક લાગે છે માં, મને બીક લાગે છે.
અરે બીક લાગે કે વાતા ચાલે તે ઉતર, તરતા નથી બીક લાગતી.
બેટા, ઈશી ગવા પડે તાણે
અરે આળો સોલાઈ જવાનો શાપ, આ તો બધું શાપ.
બેટા, ઈશી ગવા પડે તો.
હા, મારે બહારથી ના પડો હો.
હા નહીં મારી, તું આ જાવડી લા, તું આય આય તું એ મગા
માં મુશ્કેલ વાત લઉં છું.
આ મારો બાપલો
આય આય તું જાવડી લા આય.
મગા ભાઈ
હા
છોકરો
તું એને શીખાલજે, થોડી શીખાલજે.
તું ઓય લાવજે, હું શીખાલું મસ્ત.
આઈ ગયો, બાપલો હો લાલ્યો, મગાજી નો છોકરો લાલ્યો રહ્યો ને.
ઓય લા તું ભરત જાવડી પકડી લા, ઘેર લઈ જાવ એને, જાવડી પકડી લાય, હું ઘેર લઈ જાઉં.
અરે બાપડા કોટાય વાગે બાપડા છોકરા.
હે બેટા,
હા
દોડતો ના બેટા, લા
બેટા ઓય
બાપડા છોકરા ને
ઓ આને તો જબર શીખી ગયો છે, જબર શીખી ગયો છે તે
અરે બાપા પડે.
અને તમે તમે કાઢો છો તમે કાઢો છો,
સળવાની. અરે મને કા મારો છો? અરે બસ રા, બસ
ગાંડો
તમે તમે કાઢો છો.
બસ રા, બસ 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 એ બસ
આય હો ઈવો આય હો માય હો
આ મા ઓય લેબલો, ઓય લેબલો પાવા કાઢો ઓય, ઓને ખબર જ નહીં પડતી.
બસ બસ. અરે બસ રા, બસ રા, વાગત રા, બસ ભરતજી, બસ રા ભરતજી, બસ. મને એ ભેગી પડી પડી રે પડી, બસ એ બસ બસ.
હા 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 હા
એ છોકરું ગોડું દિલાવા દે, આપણે બધા શું ગોડા કરીએ છીએ રે.
આઈને આઈને માં આઈને માં લેબલો પાડવા મોકલ, એની માં લેબલો પાડવા મોકલ.
બસ બસ. અરે બસ રે, એ બસ ભરતજી, એ અમે છોકરું ગોડું છે બધા એવું નહીં કરો, રવા દે.
મોકલાય છોકરા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
સો રૂપિયા હાલતો હું હું
પણ તને શરમ આવે તો તને શું કાઢ્યો, તને શું સળ્યો છે?
મારી મા મને કે
હા
હા
તું લેબુ પાડીએ, અમે તો પાંચ રૂપિયા આપું છું તને બરફ ખાવા.
તો બરફ પણ હોભળ છે તો મારે એરંડા છે પોણી નાખ લીધા હતા.
તું ડાળું શું કાપતો હતો?
મને ખબર નહીં, મારી મા મને કહેતી કે એમને નાખી દે, હું નાખી દીધા.
આ જોજરા મગલા હું કે
એ હું તો ઓછી નહીં, આ ઓછી નહીં, વાત નાટક
આ બધું હાથ કર, હાથ કરી
આ તારી વહુ ગોડી નહીં?
કરે છે.
હું છે હું છે
બસ રે બસ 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 રવા દે.
હું છે
લે, તું લઈને જાજે, તું તારા
લે લેડો ઘેર હેડો હેડો
ઘેર જો. આ છેલ્લે મોકલતો ના, મારી મારી
વાવાઝોડા ઘેર લઈને જા.
લેડો હેડો.
સોડિયો પાડી નાખ્યો ઓ પાછું.
આ ગોડા તને ખબર પડે છે કે નહીં પડતી?
ભરત
હા
જોન તે નાહી જઈશ.
આ ગોડું ટોળું છે એનું ઘર, શું કરવાનું?
ગોડો ના વેલો ગોડા જેવો જ વેકે તાનું મારા જ આ નુકસાન મારા જ.
મારે તો નુકસાન જેટલું આવ્યું યાર. આ બાપડા બેઠિયાનું અડધું ડાળું કાપી નાખ્યું છે ને, બોલ એને ખબર પડશે તેનો સૂત્રો નહીં.
આહા તું પણ એને ખબર ના પડે કે આ જે ડાળા બેહ્યો તે ડાળો કાપતો હતો
અને મારી માની જોગણ કોક કે છે તું કે
કે મારી મારી છોકરા આવો ગોડો છોકરો હોય તો હાચવીને રાખજો કે ના કર્યું એ થાય.
હાસવીન રાખજો કે અને ઘેર હાસવીન હંગાત જવાનું
અને આ તો ચડે તો જે જે ડાળા બે તો એ જ ડાળું કાપતો હતો.
તાણે શું કરવાનું યાર.
તાણે આવા તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
અને વિડીયો ગમે ને તો લાઈક કરજો અને આવું આવું પેલું બટન આવે છે ને એ દબાવજો પાછા.
ઓવા જય બાડેલી.
જય બાડેરવીર.